નતો રસ્તો.
એક મિનિટ, શું કહો છો? સહમતિ
સંમતિ પછી ગામમાં અવર જવર માટેનો
આપણે યુટ્યુબમાં મૂકશું એટલે પર્સનલ ડિટેલ નહીં આપતા.
પર્સનલ ડિટેલ નથી આપ્યો, કશું બોલ્યો જ નથી હું.
હા
એક સંમતિ કરાર બનાવ્યો બે હજાર પાંચમાં, ગામમાં અવર જવર માટેનો કોઈ રસ્તો હતો નહીં, તો અમે સીમાડા, બે સીમાડાની વચ્ચેથી રસ્તો પસાર કરવા માટે સંમતિ કરાર લખીને આપ્યો.
હા, કોની આરે કોને લખી દીધો જાહેર રસ્તાને?
ગામ અમારે ગામજનોમાં જેટલા જમીન માલિકો હતા ને આજુબાજુના, એ બધાએ ભેગો કરીને લખ્યો અને એ વસ્તુ પર અમે કાયમ રહીશું એવું લખીને આપેલું છે.
ઓકે ઓકે, હા, હમ હમ બરોબર છે.
અને ત્યાર પછી એ લખાણ પછી અમે કીધું કે અહીં રસ્તો પસાર કરીએ આપણે. એટલે જે તે સમયમાં શું થયું કે જે ઊંચાણવાળું ખેતર હોય ને એ જગ્યા ઉપર રસ્તો બનાવીને કામ ચલાવ રસ્તો બનાવી દીધો અને ચાલો ચાલવાનું ચાલુ કરી દીધું.
હમ તો એ કાયમી થઈ જાય.
પછી એનામાં હા એવું જ થયું છે. પછી એમાં શું થયું કે માર્ગ મકાન પેલા પંચાયતે ઉપર માટીને એવું તેવું નાખ્યું અને પછી રોડ મંજૂર થયો.
હમ હમ
રોડ મંજૂર થયો તે સમયમાં પણ મેં એમને આરટીઆઈ થી માંગી માહિતી કે આ રોડમાં કોની કેટલી જમીન જાય છે તેનું મને સર્વે કરીને મને આપો, એનું ડિટેલ આપો કે આ સર્વે નંબરમાં આટલી જમીન જાય છે, આ સર્વે નંબરમાં આટલી જમીન જાય છે.
હમ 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 હમ
એનું આજ દિન સુધી મને કોઈ જવાબ આપ્યો નથી.
તમે આરટીઆઈમાં પ્રથમ અપીલ કરો, હું શીખવાડું છું. આવું બધું શીખવું હોય ને તો તાલીમ કેમ્પમાં આવવું પડે. તાલીમ કેમ્પમાં અઢળક વસ્તુ શીખવાડું છું. અત્યારે આ ફોનમાં કેટલું શીખવાડી શકું? તાલીમ કેમ્પ દરમિયાન આવી પંદર પંદર કલાક દુનિયાની આઈટમ શીખવાડું છું. આમાં પંદર મિનિટે હું ન કહી શકું એક એક વ્યક્તિને. તો
આમાં અપીલ પણ કરી ચુક્યો છું.
આરટીઆઈ કર્યા પછી જવાબ સરખો ન મળે, સંતોષકારક ન મળે તો પ્રથમ અપીલ દાખલ કરી શકાય.
હા,
એના યુટ્યુબમાં મારા વિડીયો જોઈ લેજો અને કાં તાલીમ કેમ્પમાં આવીને શીખી જજો.
પણ આમાં અધિકારી કલેક્ટર પણ સીએમ પણ ગોળ ગોળ ઘુમાવે છે. સીએમ ઓનલાઈનમાં પણ મારી
કોઈ ગોળ ગોળ ન ગમે, પ્રથમ અપીલનો જવાબ દેવો જ પડે. હું જે બોલું છું ઓથેન્ટિક બોલું છું.
નથી આપતા, નથી આપતા એ ભાઈ, એ આપતા જ નથી.
અરે ભઈલા, પ્રથમ અપીલ દાખલ કરો, પેનલ્ટી અને દંડ પણ આવે જો તમે સાચા હો તો.
હા
અને તમે સાચા ન હો ને ખોટા હો તો તમને કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, તમને ઠપકોય ન મળે.
હા,
આરટીઆઈની આ તો મજા છે.
ના ના, બધું ડોક્યુમેન્ટ સાથે, બધું સ્ટેમ્પ કરાર સાથે જોડેલું છે.
તમે તમે પ્રથમ અપીલ દાખલ કરી આરટીઆઈ થયા પછી નથી કરી?
હા, કરી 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 કરી
પ્રથમ અપીલ કોને કરી તમે અને કેટલા રૂપિયાના સ્ટેમ્પ ઉપર કરી મને કયો જી. પ્રથમ
વીસ રૂપિયાના સ્ટેમ્પ, વીસ રૂપિયાના સ્ટેમ્પમાં કરી.
પ્રથમ અપીલ કોને કરાય આપણે અને કેવા સંજોગોમાં કરાય?
પ્રથમ જો પેલા આરટીઆઈ કરી માર્ગ મકાન વિભાગને, પછી એની અપીલ કરી છે જે જિલ્લામાં આવે ને માર્ગ મકાન વિભાગ અધિકારી, એને કરી.
હમ હમ હમ
એ લોકો ખોટો ખોટો જવાબ આપે છે કે આ તો અમે કામ ચલાવ રસ્તા ઉપર રસ્તો બનાવ્યો છે, આમ છે તેમ છે. પછી એ જે મારો એક સર્વે નંબર છે એમાં પચાસ ફૂટ જગ્યા છોડ્યા પછી આખો રસ્તો મારા ખેતરમાં છે, પચાસ ફૂટ જગ્યા છૂટી જાય છે.
હમ હમ
તો મેં એમને કીધું કે આ જમીન મને પાછી આપો, તો એ લોકો એવું લખે છે કે તમે તમારી જમીનને લઈ લો, અમારો રસ્તો બંધ થાય તો અમારી કોઈ જવાબદારી નહીં, એવું રાઇટિંગમાં મને આપે છે.
હમ હું તમને સૌ પહેલા જ આ ફોનની શરૂઆત થતા પહેલા કીધું, તમે રસ્તો કરી દીધો ત્યારે તમે બોલ્યા એ પહેલા કે આ રસ્તો કાયમ થઈ જાય,
હા, થઈ ગયો, એવું થઈ ગયું છે.
એ થઈ ગયા. આ મૂર્ખાઈ આપણે કરી.
હા, હવે એને
પેટમાં કોઈને ગરવા જ ન દેવાય, પેટમાં ગરે તો પગ પોળા કરે ને.
પણ એ.